આપ નિહાળી રહ્યા છો સંજુબાબા ન્યૂઝ નેટવર્ક. junagadhના શિવ કન્યા ડો. અનુશ્રી સાંઈ મલિલકા અનોખી શિવભક્તિ કરે છે. તેમણે પોતાના નિવાસસ્થાને 12 જ્યોતિર્લિંગ માટીના બનાવી ભવ્ય શિવ મહાકાલ દરબાર બનાવી પૂજન અર્ચન કરેલ હતું. પવિત્ર શ્રાવણ માસના છેલ્લા સોમવારે 12 જ્યોતિર્લિંગ માટીના બનાવેલા છે. તેની મહાઆરતી સત્સંગ સહિતના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. શિવ મહિમા વિશે પોતાની આગવી સૂઝબૂઝ પ્રતિક્રિયા આપી હતી.
જય શ્રી મહાકાલ, જય શ્રી મહાકાલ.
કરહુ અનુગ્રહ સોઈ બુદ્ધિ.
હર હર મહાદેવના અંતરના પ્યારથી 1604થી, અંતરના પ્રેમથી 1600 પૂજીને પાવન થવાય દેવના, દેવના હો દેવના, હર હર મહાદેવના, દેવના, હર હર મહાદેવના, દેવના હો દેવના, હર હર મહાદેવના. ભોળાએ દેવના પ્રભુ એને સેવતા, ભોળાએ દેવના પ્રભુ એને સેવતા. દેવના હો દેવના, હર હર મહાદેવના. માંગે ઉમિયાને બેઠા ગણેશ ત્યાં, માંગે ઉમિયાને બેઠા ગણેશ ત્યાં. કૈલાસે.
Ready steady start. જય શ્રી મહાકાલ, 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 જય શ્રી ભવનાથ.
હર હર મહાદેવના,
સિયા વર રામચંદ્ર કી જય.
જી દાદા, સમસ્ત શિવ દરબાર, સાઈ દત્ત ગિરનારી, સાઈ દત્ત ગિરનારી, મહાદેવ મહાદેવ, આદિ યોગી આદિ શક્તિ મહામૃત્યુંજય મારો મહાકાલ. ઓમ ત્ર્યંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમય વંદનાન મૃત્યુર્મુક્ષ્યમામૃતાત. જય શ્રી મહાકાલ, જય ભવાની ભવનાથ, જય શ્રી ગિરનારી. સદગુરુ સાઈનાથ મહારાજ, ગિરનારી મહારાજ એક જ નામ કે છે, શ્રી રામ. શ્રી રામ નામ જપવાથી તમારું અકાળ દૂર ભાગે છે. અગર ગુરુ મહારાજ આ શીખવાડે છે તો રામનાથ સ્વયં શિવ દરબાર, સ્વયં મહામૃત્યુંજયનું નામ તમે જ્યારે જપો છો ત્યારે તમારું બધું જ અકાળ દૂર થાય છે, રોગ નષ્ટ થાય છે, પાપ મુક્ત થાવ છો. તમે ઉમાવરનું નામ લેશો દિન દિન ને રાત તો ઉમાવર તમને જીવનમાં નિરાશ નહીં કરે. લાખ નહીં માનો તો બી તમને મનાઈ લેશે. એ જ છે મારો ભોલેનાથ મહાદેવ. ગમે તે કરશો એ તમને એમના કરીને જ રહેશે. એની ઉપાસના, એની પ્રાર્થના, એની સેવા, એનો મંત્ર, એનો ધ્યાન, શિવપુરાણનું પઢન, એને ભસ્મ લેપન, ચંદન લેપન, જે બી મહાદેવ માટે તમે કરો, મહાદેવને મનથી કરો અને મહાદેવ તમારો સ્વીકાર કરશે, તમારી સેવાનો સ્વીકાર કરશે, તમારો ગુણોનો સ્વીકાર કરશે અને તમને સર્વશ્રેષ્ઠ માનવી બનાવશે. તો ચલો જોડાઈ જાઓ. સોમવાર, શ્રાવણ મહિનો, આ અંત નથી, આ અનંત છે. આદિ યોગી છે, એ જ તમારો મહાયોગી, એ જ મહાશક્તિ જોડે મિલન કરાવશે. આદિ યોગી, આદિ શક્તિ, શિવ શક્તિ, હા, ઉમાવર, બસ એ જ સનાતન છે. તો બોલો જય શ્રી મહાકાલ.
તમે કેવી રીતે અહીંયા પૂજન કર્યું આખું?
અમે પાર્થિવ શિવલિંગની ઉપાસના કરીએ છીએ, અમે બિલીપત્ર બાબાજીના ચરણે ધરીએ છીએ, અમે શિવ પુરાણ વાંચીએ છીએ, અમે શ્રી સાઈ સચ્ચરિત્ર વાંચીએ છીએ, અમે દેવી ભાગવત વાંચીએ છીએ, અમે અહીંયા ધૂપ કરીએ છીએ, અમે ચંદન લેપન કરીએ છીએ, અમે અલગ અલગ દ્રવ્યથી અભિષેક કરીએ છીએ, અમે એમને ભસ્મ લેપન બી કરીએ છીએ. કારણ કે ભોળાને અતિ વાલું હોય ને કાંઈ તો ચપટીભર ભભૂતમાં આપે છે તમને કુબેર ભંડાર. ભસ્મી લગાવો, હર હર મહાદેવ કરો અને પરમ આનંદ મારો. મહાદેવ જોડે જ્યારે તમે કનેક્ટ થાવ છો, આ સોલ, આજે તમારી આત્મા અને પરમાત્માનું મિલન થાય છે અને મહાદેવનું ધ્યાન ધરવામાં આવે છે, ત્યારે તમે ફક્ત દિલથી એમને 2 મિનિટ બી સ્મરણ કરો, એક શોર્ટ પ્રેયર બી હોય, પણ એ deep within your heart, deep within your soul, એ બી મહાદેવ સુધી પહોંચે જ છે. થાય એટલું કરવાનું જ છે. આપણે 12 જ્યોતિર્લિંગની સ્થાપના કરી છે, અહીંયા હિમાલય બનાવ્યું છે, કેદારનાથ બનાવ્યું છે. તમે જોઈ શકો આખું છે આ પાર્થિવ શિવલિંગ, જે મા અંબે, મા પાર્વતી કરતા આવ્યા છે. હંમેશા આપણને શીખવાડ્યું છે, પહેલા પાર્થિવ લિંગની પૂજા કરો, એનું સ્થાપન કરો, એને અભિષેક કરો, એમને બિલપત્ર ચડાવો. એ જ પ્રમાણે જે માએ આપણને ગાઈડલાઇન્સ આપી છે કે જે આપણે શીખવાડ્યું છે, એમના જ નકશા કદમ પર આપણે ચાલવાનું છે. એટલું બધું તો ના થઈ શકે આ ફાસ્ટ રનિંગ વર્લ્ડમાં, તો 10% બી આપણે એને અનુસરવાનું છે, જે બી માં આપણને કીધેલું છે. માં અંબે કહે કે આવી રીતના કરવાનું છે એટલે આપણે એ રીતના કરવાનું છે. Do as directed and as said by મા અંબા. તો બોલો જય શ્રી મહાકાલ.
આજે junagadh શહેર ખાતે MS gynaec doctor Shri Ashish Tank સાહેબની નવી હોસ્પિટલ શ્રદ્ધા હોસ્પિટલની શ્રી ગિરીશભાઈ કોટેચા એ મુલાકાત લીધી હતી અને ટાંક સાહેબના નવા સોપાનને શુભેચ્છા પાઠવી હતી.
આ સાહેબના મિસિસ છે, અમારા ભાભી ટાંક સાહેબના. હા.
Audio Jungle. Audio Jungle.